અ, જી સર, હોડી બંગલા વિસ્તારમાં મકાન ધરાશાયી થયું છે, શું છે?
હું sub fire officer Balwantsinh, fire control દ્વારા એમ મેસેજ આવ્યો, ફોન આવ્યો કે હોળી બંગલા પાસે મલિક બાબા કોમ્પ્લેક્સના ભાગ પડી ગયો છે, જેમાં માણસો દબાઈ ગયા છે. હવે તરત જ મુગલીસરાના ફાયર ટીમ, કતારગામના ફાયર ટીમ ઓર ઘાંચીશેરીની ફાયર ત્રણ ગેટની ગાડીઓ આવી ઓર તરત જ ઉપર જે માણસો ચાલીસથી પિસ્તાલીસ જણા હતા, આ લોકોને તરત જ પાછળના રસ્તાથી આપણે નીચે ઉતારી દીધા. ઓર એક સામાન્ય માણસને ઈજા થયેલો, જેને પબ્લિક બહાર કાઢી ઓર લોખાત હોસ્પિટલ મોકલી આપ્યા. પબ્લિક પાછો એમ જણાવ્યો કે જે નીચે દુકાનો છે આની અંદર માણસો ફસાયેલા છે, એટલે તરત જ આપણે શટર તોડી ઓર આપણે પાછળથી પ્રવેશ કરી ઓર અંદર તપાસ કરી તો કોઈ હતો નહીં.
એટલે કાટમાળના અંદરથી એક જ વ્યક્તિ જે દબાયેલો હતો એ નીકળેલા છે.
હા,
એમની કન્ડિશન હાલ કેવી છે?
એકદમ નોર્મલ ઈજા, નોર્મલ ઈજા થયેલી હતી, જેને પબ્લિકે બહાર, જે બહાર જ હતો એટલે બહારથી કાઢી ઓર તરત જ એને મોકલી આપ્યા.
હાલ એપાર્ટમેન્ટમાં જે લોકો રહેતા હતા એને અ, બહાર કાઢવામાં આવેલા છે, શું છે?
હા, અને જેટલા એપાર્ટમેન્ટમાં બહાર હતા, આટલો પિસ્તાલીસ પચાસ માણસો હતા, આ લોકો તરત જ બહાર કાઢી દીધા. ઓર બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ઉપર ડિપેન્ડ છે કે હવે અમે રહેવા લાયક છે, કેમ કે જૂની જે બિલ્ડિંગ છે ઘણા જૂનો છે ઓર આના ઉપર ડિપેન્ડ છે, ચેક કરીને બતાવશે કે આમાં રહેવા લાયક છે કે નહીં.
બિલ્ડિંગની અંદર જે રીતે કંઈક ફાયર એનઓસી કે સ્ટેબિલિટી કંઈક?
ફાયર દ્વારા અને વારંવાર નોટિસ બી આપવામાં આવેલો છે.
આપનું નામ અને આ કઈ જગ્યા ઉપર શું ઘટના બની?
હું સરફરાજભાઈ ઘાસવાલા. આ ઘટના સુરત મહાનગરપાલિકામાં સમાજ સેન્ટ્રલ ઝોનની અંદર આવેલા હોળી બંગલા વિસ્તારની અંદર મલિક બાબા કરીને બિલ્ડિંગ છે, એનો એક ભાગ ધરાશાયી થયો છે.
અ, આ જ્યારે ઘટના બની ત્યારે કેવી રીતે પરિસ્થિતિ હતી અને લોકોને નુકસાન થયેલું છે?
ના, આમાં આ જ્યારે ઘટના બની ત્યારે તમે જોવો છો કે આ રોડ કતારગામથી સુરત શહેર આપણે રેલવે સ્ટેશનને જોડતો આ રોડ છે, મેઇન રોડ છે. અહીંયા અવરજવર વધારે હોય છે, સાથે અહીંયા શાળા અને બજાર પણ આવેલા છે, એટલે ઓચિંતી વાર્તા છે કે અહીંયા પબ્લિકનો ઘસારો વધારે હોય છે.
અ, કેટલા લોકો અહીં દબાયા હોવાની વાત સામે?
ના, એટલે એકચ્યુઅલી કોઈ દબાયા નથી, પણ એક વ્યક્તિ જે હતો જે ઇન્જર્ડ થયો છે, પણ તાત્કાલિક ધોરણે એને હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવ્યો છે અને હાલ એની સારવાર ચાલુ છે.
અ, જી, આપ અહીંના સ્થાનિક છો, તો જે રીતે આ બિલ્ડિંગનું જે સ્ટ્રક્ચર છે એ બાબતે શું કહેશો? આ બાબતે કોઈ નોટિસ એવું આપવામાં આવ્યું હતું?
આ સ્ટ્રક્ચરમાં મળતી માહિતી મુજબ એવું છે કે સુરત મહાનગરપાલિકાના તંત્રએ અહીંયા સ્થાનિક રહેવાસીઓને આજે બિલ્ડિંગના સ્ટ્રક્ચર બાબતે નોટિસ આપેલી છે અને આ બિલ્ડિંગમાં વધારે ફ્લેટ હોવાથી આ અંદર જે એટલા ફ્લેટ ધારકો છે લોકોની વાતચીત ચાલુ હતી, ઉઘરાણા ચાલુ હતા, પર એ સંદર્ભે જ આ હોનારત થઈ છે.
જી સર, હોળી બંગલા વિસ્તારમાં ધરાશયી થયેલું મકાન, શું કહેવું?
અ, પોલીસ કંટ્રોલ રૂમને કોલ લાગેલ કે હોડી બંગલા અ, માલિક બાવા કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશયી થયો છે. કંટ્રોલના કોલ આધારે લાલગેટ પોલીસ અને એસએમસીની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હોય તેને સારવાર અર્થે મોકલી આપેલ છે અને સંપૂર્ણ બિલ્ડિંગ હાલમાં ખાલી કરી અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવેલ છે અને આજુબાજુના રસ્તા બેરિકેડિંગ કરી અને બંધ કરવામાં આવેલ છે અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને અપીલ કરી અને દૂર રહેવા વિનંતી કરવામાં આવી છે.
અ, જે બિલ્ડિંગ જે છે તેમાં હાલ અત્યારે કેવી રીતે પરિસ્થિતિ છે, લોકોને ખાલી કરવામાં આવ્યું છે, શું છે?
હાલમાં બિલ્ડિંગ સંપૂર્ણ ખાલી કરવામાં આવેલ છે અને એસએમસીની ટીમ દ્વારા જે સ્લેબ તૂટેલો છે એનો કાટમાળ ખસેડવાની કામગીરી ચાલુ છે અને ત્યાં કાટમાળ ખસેડ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.